DNTV, a leading local news channel of Vadodara.
Western India Exim Award 2024 આગામી 7મી જાન્યુઆરીના રોજ યોજવામાં આવનાર છે. 1987માં સ્થાપિત એક્ઝિમ ક્લબ એ પશ્ચિમ ભારતમાં નિકાસકારો અને આયાતકારો માટેની અગ્રણી સંસ્થા તરીકે ઉભરી છે. વડોદરામાં તેની શરૂઆત કરીને આ સંસ્થાના નિકાસ આયાત સમુદાયના વિકાસ અને જ્ઞાન વિનિમય માટે પ્રતિબદ્ધ છે. વર્ષોથી એક્ઝિમ ક્લબ અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ, સેમિનાર અને વર્કશોપ દ્વારા વૈશ્વિક વેપાર પર મૂલ્યવાન માર્ગદર્શન પૂરું પાડ્યું છે. પ્રતિષ્ઠિત વેસ્ટર્ન ઇન્ડિયા એક્ઝિમ એવોર્ડ્સ 2024 સિઝન 4 7મી જાન્યુઆરી નારાયણી હાઇટ્સ, અમદાવાદ ખાતે યોજાશે. આ પ્રસંગે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગોવાના નિકાસકારો અને આયાતકારોના ઉત્કૃષ્ટ યોગદાનને માન્યતા આપવામાં આવશે અને તેમની સિદ્ધિઓને બિરદાવવામાં આવશે.
મહિલા ઉદ્યોગકારો અને ગ્રીન એનર્જી માં જે લોકો 87થી એક્ઝિમ ક્લબ છેલ્લા 30 વર્ષથી ઉદ્યોગકારો.
વિજયભાઈ અમારા ફાઉન્ડર ટ્રસ્ટી છે અને એ એક્ઝિમ ક્લબના ઓબ્ઝર્વર છે. સંજયભાઈ માકડ સાહેબ એ અમારી એવોર્ડ
અને એમના વચ્ચે મધ્યસ્થી કરવાનું કામ કરે છે અને છેલ્લા 5 વર્ષથી આ એક એવોર્ડ ફંક્શન.
એક્ઝિમ ક્લબ વડોદરા, જે અમારું ફેડરેશન છે ઇમ્પોર્ટર્સ એક્સપોર્ટર્સમાં, આપ સર્વેનું સ્વાગત કરું છું. અને આજે આ પત્રકાર પરિષદ ખાસ એટલા માટે યોજવામાં આવી કે અમારા 30 વર્ષના એક્ઝિમ ક્લબના ઇતિહાસમાં વેસ્ટર્ન ઇન્ડિયા એક્ઝિમ એવોર્ડ્સ અમે પહેલીવાર ચોથી એડિશન આ અમદાવાદ ખાતે નારાયણી હોટલમાં મંગળવાર 7મી તારીખે યોજવાના છીએ. અને આખા પશ્ચિમ ભારતના, એટલે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવા, રાજસ્થાનના ઇમ્પોર્ટર્સ અને એક્સપોર્ટર્સ છે, એમની કુલ 27 કેટેગરીમાં અમે એવોર્ડ્સ રાખ્યા છે અને એમાં નોમિનેશન મંગાવી, જ્યુરી દ્વારા સિલેક્ટ થઈ અને આ ઇવેન્ટ અમે પાર પાડશું. આ ઇવેન્ટની ખાસ ખૂબી એ છે કે મુખ્ય વક્તા તરીકે પરમ પૂજ્ય સ્વામીજી જ્ઞાનવત્સલદાસજી બીએપીએસમાંથી આવવાના છે, તેજલબેન અમીન નવરચના યુનિવર્સિટીમાંથી આવવાના છે અને નીતિ આયોગના ડાયરેક્ટર છે ડૉક્ટર દાસ, એ પણ આવવાના છે. અને સાથે સાથે જે પણ વિજેતાઓ છે એ લોકોને ઇમ્પોર્ટર્સ અને એક્સપોર્ટર્સનું ખાસ પેલું કરવામાં આવ્યું છે. અને હું આશા રાખું કે આપ પૂરતી પ્રસિદ્ધિ આપશો અને એક્ઝિમને રિલેટેડ કોઈ પણ વસ્તુ હોય તો એ અમે ગવર્મેન્ટ સાથે લાયઝન કરી અને એને પૂરું પાડીએ છીએ. આભાર.
પ્રમુખ ગુરુશરણ બ્રહ્મભટ્ટ આ તકે એક્ઝિમ ક્લબના સભ્યો અને બરોડાની પ્રિન્ટ મીડિયા પત્રકાર મિત્રો તેમજ વિવિધ ન્યૂઝ ચેનલના પ્રતિનિધિઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે બધા મિત્રોને અહીં આમંત્રિત કર્યા છે, જેથી એક્ઝિમ ક્લબ દ્વારા આયોજિત એક પ્રતિષ્ઠિત ઇવેન્ટની જાણકારી આપીએ છીએ. અમે એક્ઝિમ ક્લબ તરીકે વેસ્ટર્ન ઇન્ડિયા એક્ઝિમ એવોર્ડ્સ 2024નું આયોજન 7મી જાન્યુઆરી 2025ના રોજ હોટલ નારાયણી, અમદાવાદ ખાતે કરી રહ્યા છીએ. આ એવોર્ડ ફંક્શન અમદાવાદમાં રાખવાનું કારણ એક જ છે કે અમારો વ્યાપ એક્ઝિમ ક્લબનો વધે એટલા માટે સેક્ટર્સ વાઇઝ અમે ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતને ધ્યાનમાં રાખી અને આ પાંચ સ્ટેટનું એક સાથે ઓર્ગેનાઇઝ કરેલો આ એવોર્ડ ફંક્શન છે. આ કાર્યક્રમમાં 27 અલગ અલગ કેટેગરીઝ માટે એવોર્ડ્સ આપવામાં આવશે. આ એવોર્ડ્સ તમામ વ્યાપારી ગૃહો માટે ખુલ્લો છે, જે સીધા અથવા આડકતરી રીતે નિકાસ, આયાત વ્યવસાય સાથે જોડાયેલા છે. અમારી પાસે વિવિધ કેટેગરીઝમાં, જેમ કે મોટા અને નાના કદના ઉત્પાદકો, આયાતકારો, મોટા અને નાના સ્ટાર એક્સપોર્ટ ટ્રેડિંગ હાઉસીસ તથા બધા જ જે વિદેશમાં સેવાઓ અથવા પુરવઠા કરતા હોય તે લોકોની માટેની અમે સેવાઓ આપી રહ્યા છીએ. એક્ઝિમ ક્લબ એ 30 વર્ષ જૂનું ઓર્ગેનાઇઝેશન છે અને સરકારના કાયદા હેઠળ નોંધાયેલું ટ્રસ્ટ છે અને જે નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે. અમારા સભ્ય અને લોકોને નિકાસ અને આયાત ક્ષેત્રે સેવાઓ પૂરી પાડીએ છીએ. અમારી સંસ્થા ભારત સરકારના વાણિજ્ય મંત્રાલય, કેન્દ્રીય અને રાજ્ય જીએસટી ઓથોરિટી, વિદેશી વેપારના મહાનિર્દેશક, ICD, Concor, ports, custom, DIC અને અન્ય સરકારી સંસ્થાઓ સાથે મળીને કામ કરીએ છીએ. અમે નિકાસ આયાત સંબંધિત પ્રવૃત્તિઓની સરળ કામગીરી માટે ઉદ્યોગને સહકાર આપીએ છીએ અને ભારતના મેક ઇન ઇન્ડિયા સપનાને સાકાર કરી વિદેશી આવકમાં વધારો કરવા માટે અમે પ્રયત્નશીલ છે. અમે એક્ઝિમ ક્લબ એ દરેક એક્સપોર્ટર ઇમ્પોર્ટરને સારી એવી જાણકારીઓ જીએસટી અંગેની, foreign trade procedures and policy માટેની, એના માટેના જુદા જુદા વેબિનાર, સેમિનારનું આયોજન કરીએ છીએ, જેથી અમારા એક્સપોર્ટર ઇમ્પોર્ટરના મેમ્બર્સ જે છે, એક્સપોર્ટર ઇમ્પોર્ટર, તે બધાને અમે અપડેટ રાખી શકીએ અને અમે ઇન્ટરેક્શન પણ one to one higher authorities સાથેના, જેમ કે ફોરેન ટ્રેડ ડીજીએફટીના એડિશનલ જોઈન્ટ ડીજીએફટીના સાથે વેપારીઓનું ઇન્ટરેક્શન બી કરાવીએ છીએ કે જેથી તેમના પ્રશ્નોનો ઉકેલ તાત્કાલિક એટ the spot થઈ શકે.